ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં લાંબા સમયથી મિલકત વેરા ન ભરતા બાકીદારો સામે તંત્રએ હવે આકરું વલણ અપનાવ્યું છે. ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન એમ તડવીના સીધા માર્ગદર્શન હેઠળ નગરપાલિકાની વેરા શાખા દ્વારા બાકી વેરા વસૂલાત માટે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે અનેક મિલકતોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. સત્યનારાયણ મંદિર ટ્રસ્ટની મિલકત સીલ કરાઈ. આ વસૂલાત ઝુંબેશ દરમિયાન ટીમ લાલ બજાર વિસ્તારમાં પહોંચી હતી. ત્યાં બેંક ઓફ બરોડાની સામે ગલીમાં આવેલી સત્યનારાયણ મંદિર ટ્રસ્ટની મિલકત, જેમાં ભાડુઆત તરીકે ભદ્રેશભાઈ જૈન રહે છે, તેનો અંદાજે 20,000થી વધુનો વેરો લાંબા સમયથી બાકી હતો. વારંવારની સૂચના છતાં વેરો ન ભરાતા વેરા શાખાની ટીમ દ્વારા મિલકતને સ્થળ પર જ સીલ કરી દેવામાં આવી હતી. તંત્રની કડક ચેતવણી, હવે સીધી જપ્તી અને હરાજી થશે. કામગીરી કરનાર ટીમ. આ સફળ કામગીરીમાં વેરા વસૂલાત નોડલ મહેશ એચ વસાવા સહિત રાજેશભાઈ પી કટારિયા, સંદીપ દરજી, મહેશ કે વસાવા, કલ્પેશ જૈન અને શિવમ તડવી જેવા કર્મચારીઓની ટીમ જોડાઈ હતી. નગરપાલિકાની આક્રમક કાર્યવાહીથી વેરા બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. શહેરના વિકાસ કાર્યોમાં સહયોગ આપવા માટે સમયસર વેરો ભરવો એ દરેક નાગરિકની ફરજ છે.
આજરોજ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર ડભોઈ નગરપાલિકાની વેરા શાખા ટીમ દ્વારા મિલકત જે વર્ષોથી મિલકતોના વેરા બાકી છે એવા મિલકતદારોના મિલકતો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેના ભાગરૂપે આજે લાલ બજાર ખાતે સ્વામિનારાયણ સત્યનારાયણ ભગવાન મંદિરની ટ્રસ્ટની મિલકત છે, જે મિલકતનો ઘર નંબર છે 26103 1. એ મિલકતના ભાડુઆત તરીકે ભદ્રેશભાઈ જૈન વકીલશ્રી છે. એ મિલકતને આજે જપ્ત કરવામાં આવેલ છે અને આવી જ રીતે શહેરની જેટલા પણ બાકી મિલકતદારો છે, જે વર્ષોથી વેરા ભરતા નથી, તેવી મિલકતોના વેરા કે મિલકતોના સીલ કરવાની કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે.
હમણાં સુધી કેટલા મકાનો?
અત્યાર સુધીમાં બે મકાનને સીલ કરવામાં આવેલ છે અને ટીમ જ્યારે પણ જાય છે તો મિલકતદારો વેરા આપી દે છે, એટલે સીલ કરવાની બહુ કાર્યવાહી કરવામાં આવતી નથી. પણ જે નથી માનતા કે નથી આપતા તેવા મિલકતોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવે છે.